મારું નામ રમેશભાઈ વેકરિયા બાપુનગર મુક્તિધામ એટલે કે એસી ફૂટ રોડ માટે આવેલ જંગલેશ્વર માં મુક્તિધામ નું સંચાલન અમે લોકો જય સરદાર યુવા ગ્રુપ કરીએ છીએ દસ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે અગિયારસો પિંચાસી લોકોને અંતિમ વિધિ કરેલ છે ત્યાં તેના હસ્તે અમે અલગ કાઢીએ એનો છ તારીખ અને રામનવમી દિવસે રવિવારે સવારે સવા સાત થી સાડા દસ લગી અસ્તી પૂજન રાખેલ છે એના પરિવારજનો તરફથી તો એના દરેક પરિવારજનોને સવારના સાડા સાત થી સાડા દસ સ્મશાન ગૃહ આવી જાય અંતિમ વિધિ માટેના જે ફૂલો છે એનું પૂજન કરે ત્યારબાદ અમે અગિયાર તારીખના રોજ હવે હરિદ્વાર મુકામે જશું અને તેર તારીખે સવારે સવા સાત વાગે હલકે પેઢી મુકામે પૂજન કરાવી અને તે ફૂલનું વિસર્જન અમે ગંગા નદીમાં કરવાના છીએ તો કોઈ રહી ગયું હોય તો આ પ્રેસ મીડિયા થી જે કોઈને ખબર પડે તેના ભજનો ના ત્યાં ભૂલ હોય આખા વર્ષમાં આવ્યા હોય તો આવવા માટે વિનંતી કરીએ છીએ